તો મિત્રો, દૂધ, દહીં, ઘી, છાશ બધું કરી નાખ્યું આમાં મિક્સ અને આપણે નાખી દીધું અત્યારે પંપમાં. કપાને ખપતો ખોરાક આમાં નાખી દીધો છે. જો, આ પ્યોર ઘી હતો. આમ દૂધ ને છાશ નાખીને એવું બધું નાખી દીધું હે. અને હવે નાખશું આપણે પંપમાં. તો મિત્રો, આજ તો દવા વળી પાછી ધામરોળી નાખી, બીજો ડોઝ કપામાં દઈ દીધો છે. જો, કમ્પ્લેટ સાડી નાખી છે મિત્રો. This way, this is a Karpa tractor. આ છે આપણા રોપાની લાઈન. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં, મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના આપણે વાડી આવી ગયા છીએ. જો અહીં કણે કરપો ટ્રેક્ટર ચાલુ છે અને પ્રવીણભાઈ નીચે થેલીમાં કંઈ ગોતે હેર્યા. તો ચલો આપણે ત્યાં જઈએ, શું શું છે. તો મિત્રો, અહીં કણે પંપ લગાડી દીધો છે અને ટાંકી ફૂલ ભરી નાખી છે. અને પ્રવીણભાઈ દવાનું કામ કરે છે, કારણ કે કપામાં પેલો ડોઝ આપણે દેવાનો હોય. જુઓ, દવા કા ખજાના સ્પેશિયલ મિત્રો, देख सकते हो आप। જો કામ ન કરે તો પૈસા પાછા. ટ્રાય કરી લેવાની, એક એક ઘૂંટડો પી જવાનું, કામ ન કરે તો પૈસા પાછા, ગેરંટી સાથે તમને મળી જશે. શું કહેવું પ્રવીણભાઈ, એક ઢગણું પી જવાનું, કામ ન કરે તો પૈસા પાછા?
હવામાન ઉપર હાલે.
એવું હે? હવામાન નબળો હોય તો કાંઈ ન થાય. મિત્રો, હવામાન ઉપર પ્રવીણભાઈ હાલે, બાકી ન હાલે. આમ જુઓ, તો હવે થોડી વાર પછી આપણે છાંટશું કપાસમાં દવા. અત્યારે તો દવાની અનબોક્સિંગ ચાલુ છે. અનબોક્સિંગ મિત્રો, પ્રવીણભાઈ દવાની અનબોક્સિંગ કરી રહ્યા છે અને પછી આપણે આમાં નાખશું દવા. તો મિત્રો, દૂધ, દહીં, ઘી, છાશ બધું કરી નાખ્યું આમાં મિક્સ અને આપણે નાખી દીધું અત્યારે પંપમાં. કપાને ખપતો ખોરાક આમાં નાખી દીધો છે. જો, આ પ્યોર ઘી હતો. આમ દૂધ ને છાશ નાખીને એવું બધું નાખી દીધું હે. અને હવે નાખશું આપણે પંપમાં. મિત્રો, બાલટી થઈ ગઈ અહીંયાથી ગાયબ, કારણ કે પ્રવીણભાઈ લઈ ગયા છે. અને હવે પ્રવીણભાઈ અંદર વિતરણ કરશે. ફાઇનલી મિત્રો, ડન કરી નાખ્યો છે. ચલો તો મિત્રો, ફાઇનલી આપણે દવા છાંટવાનું કામ ચાલુ કરી નાખ્યું છે, જુઓ. અને આ છે મિત્રો, આપણે કપાસમાં બીજો ડોઝ છે. ભૂલાઈ ગયો ત્યારે મેં પહેલો ડોઝ કીધો, આ બીજો ડોઝ છે મિત્રો આપણે કપાસમાં. ઓ ઠેઠ લગી વહાં સુધી જવાનું છે. પહેલી ટાંકી આપણે ચાલુ કરી નાખી છે છાંટવાની.
આ બાજુ પ્રવીણભાઈ ટ્રેક્ટર ઉપર બેઠા છે. આમ જુઓ, ફુવાર ઉડે તો જા, નકર કપામાં ઘા. ફૂલ બાગાજી કી મિત્રો. તો મિત્રો, ફાઇનલી આ મોટા પડામાં આપણે દવા કમ્પ્લીટ છાંટી નાખી છે. આખામાં કમ્પ્લીટ છાંટાઈ ગઈ છે અને આ બાજુ વાળામાં છે હવે બાકી. અને આપણે ડ્રાઇવિંગ કરી રહ્યા છીએ અને આ છે આપણા મિત્રો, એને સ્પેશિયલ આપણે છાંટવા માટે લઈ આવે છીએ. દવા છાંટીને સીધા જ આપણે ઉવાંથી નીકળી આવ્યા અને આવી ગયા ચોબારી ગામની બજારમાં. અને બજાર અત્યારે ખચાખચ ભરેલ હતી, એકદમ ફૂલ પબ્લિક સિટી. મિત્રો, આ છે ચોબારી ગામની બજાર, તમે જોઈ શકો છો ફૂલ પબ્લિક છે, ક્યાંય પગ દીધાનો માર્ગ નથી. જુઓ, ફૂલ સ્ટોકમાં પબ્લિક, એ પણ આપણા ગામમાં. મિત્રો, આપણે આવી ગયા ભરતભાઈના મકાનના ટેરેસ ઉપર. જો મિત્રો, સીન જુઓ, એકદમ સુંદર અને જોવાલાયક સીન છે અમારું ગામડું જુઓ મિત્રો. અને આપણે અહીંયા ગ્રાઇન્ડર લઈ આવી છીએ અને આ છે આપણી વાટકી, જે આના ઉપર આપણે ચડાવવાની છે, પણ આ કલર ને આ બધું હોવાના કારણે ગ્રાઇન્ડરથી આપણે એને ગોવી પડશે. તો ચલો, ચડાવી નાખીએ વાટકી. મિત્રો, જો આપણે આમાં એક રહ્યું છે, બાકી બધામાં કમ્પ્લીટ લગાવી નાખી છે અને આપણા મકાનમાં પણ આપણે લગાડવાની છે પાઇપમાં. આમાં ચોમાસાનું પાણી વરસાદ આવે એટલે જાય, એના કારણે લોખંડને આ સિમેન્ટની ભીત એટલે એને લાગે કે વળગે નહીં, એના કારણે અહીંયા બધો હાડો થઈ જાય નીચે. જો આ બધી ભીત પછી લાંબા ટાઈમે તેડ મારી જાય એટલે તૂટી જાય, હાડો થાય એટલે. આ લોખંડનો પાઇપ છે, એનામાં ચડાવી એટલે આમાં પાણી ન જાય. બસ એક સેલું ચડાવવાનું છે બાકી હવે, અને પછી ટેરેસ માટે. આવો સીન છે મિત્રો બધો. જુઓ, આજ થોડોક હવામાનમાં ફરક દેખાય છે. હવે ક્યાંકથી વરસાદ આવી જાય સારો. પછી મિત્રો નાઈને થઈ ગયા ફ્રેશ, બની ગયા ઘોઘરા જેવા અને પડી ગઈ મસ્ત મજાની સાંજ, એટલે થોડીક વાર પછી અંધારો પણ પડી જાય. જુઓ, આપણી ગાય માતા અહીં કણે બેઠી છે, જુઓ. અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે કે સબસ્ક્રાઈબ કરી નાખો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.